ખેડૂતોને તમે હંમેશા કહેતા સાંભળ્યા હશે કે ખેડૂતના ઘરમાં પાક આવે એટલે કોઈ વસ્તુનો ભાવ નથી બચતો. જી હા, બે હજાર ત્રેવીસમાં મગફળીનો ભાવ પંદરસો રૂપિયા થયો હતો અને એ પણ ક્યારે કે જ્યારે હોળીનો સમય આવ્યો, જ્યારે નવી મગફળી વાવવાનો વાવેતર કરવા માટે બિયારણ લેવાનો સમય આવ્યો, ત્યારે ખેડૂતોને મગફળીના પંદરસો રૂપિયા અત્યાર સુધીના રેકોર્ડ બ્રેક ભાવ બે હજાર ત્રેવીસમાં મળ્યા હતા. ત્યારબાદ અત્યારે મગફળીના ભાવની સ્થિતિની વાત કરવામાં આવે તો એક હજાર અગિયારસો આસપાસ તો ખેડૂતોને ભાગ્યે જ મળે છે. ત્યારે ખેડૂતોને ભાવને લઈને હંમેશા પ્રશ્નો થતા રહે છે અને ખેડૂતોના ઘરમાં પાક આવે એટલે કુદરતી રીતે ભાવ પણ મળતો જ નથી. ખેડૂતો ક્યાંક ને ક્યાંક લાચાર થયા છે. કૃષિને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક વ્યથા જોવા મળી રહી છે. જ્યારે બીએસ નાઇનની ટીમ જે છે મૂળી તાલુકાના દુધઈ ગામે પહોંચે છે ત્યારે આવા જ એક ખેડૂત મિત્ર પોતાનો અવાજ ઉઠાવે છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. બીએસ નાઇનની ટીમ જ્યારે મૂળી તાલુકાના દુધઈ ગામે પહોંચે છે ત્યારે એક જાગૃત ખેડૂત પોતાની વ્યથા ઠાલવતા કહે છે કે કપાસનો ભાવ હોય કે મગફળીનો ભાવ હોય, સાવ તળિયે બેસી ગયા છે અને કડદાકાંડને લઈને પણ પોતાનો અવાજ ઉઠાવે છે. અને એટલું જ નહીં, તે ગામના અનેક ખેડૂતો જે છે તે ભાવને લઈને પરેશાન છે. આવો જાણીએ ખેડૂતો શું કહી રહ્યા છે.
બોટાદના હળદળમાં જે ઘટના બની, જે ખેડૂતો પર અત્યાચાર થયો, પોલીસ એ જે દમન ગુજાર્યું, સામા પક્ષે પોલીસ પર પણ પથ્થરમારો થયો, એમની ગાડીમાં તોડફોડ થઈ, એટલે ક્યાંક ને ક્યાંક સ્થિતિ બહુ વણસી હતી. તો જેને લઈને બંને તરફથી જે ઘર્ષણ થયું એના કારણે આજે કેટલા પણ કેટલા જ ખેડૂતો અત્યારે જેલમાં છે, એમને ભાવનગર જેલ હવાલે કરાયા છે, એમાં તમારા ભાઈ પણ છે. તો આ તહેવારનો માહોલ છે, દિવાળીનો માહોલ છે, ઘરનો મોભી વડીલ જ્યારે ઘરમાં ન હોય ત્યારે પરિવારની દીકરા દીકરીઓની શું હાલત થાય એ તમને ખબર છે. આજે તમારા ઉપર કેટલો ભાર છે એ વાતને લઈને?
અત્યારે મારો ભાઈ નથી એટલે ટોટલ ઘર બે ઘરની જવાબદારી મારી ઉપર છે, પણ એ ખરેખર યોગ્ય રીતે ગયો હતો એટલે મને ગર્વ છે. અને માર્કેટિંગ યાર્ડ આપણે ગુજરાતમાં ઘણા બધા છે, જે બોટાદની પ્રથા રહે ને એ ખરેખર કોઈ ચેનલવાળાને ખબર નથી કે અહીંયા દર વખતે આપણા વાહન લઈને જવાનું, પોતાના વાહન લઈને અહીંયા ઉતારવાનું પણ નહીં. એક ગાડી ઉતારીને એનો ભાવ કરે, ભાવ કર્યા પછી દસ પંદર કિલોમીટર એને એના જેને કે આપણે ખેડૂતના ખર્ચે નાખવા જવાનું. અમારા બીજા લોકલ યાર્ડ જે છે આ બાજુ એ બધે એવું છે, ગાડીવાળો રાતે ફેરો કરી આવે અને બીજો ફેરો ભરી અને પણ જઈ શકે, ગાડી છૂટી જાય છે. આ ગાડી છૂટી કરતા નથી, એ આપણા ખર્ચે લઈ જવું પડે છે અહીંયા જીન ઉપર. અને અહીંયા ગયા પછી કપા ઉતારે એટલે બપોરનો કપા પડ્યો હોય, સાંજે ચાર વાગે ઉતારવા લઈ જાય. એ ક્વોલિટીમાં અને જે થપ્પીની ક્વોલિટી હોય એમાં ડિફરન્સ આવે છે. અહીંયા ગયા પછી એમ કે ના, આ ભાવ નથી, આ માલ જોયો એવો આ માલ નીકળતો નથી. તો આવી પડતા કોઈ પણ જીનમાં છે નહીં. ગેરરીતિ થતી છે, આપણે એવું નથી કહેતા બધા ઓલામાં, પણ અહીંયા ખુલ્લી થાય છે, એ અમને નજરે દેખાય છે. અને રાજુભાઈ કરપડા અમારે ખેડૂત માટે કાયમ લડતા આવે છે. બે વર્ષ પહેલાં એ ગયા હતા, તેથી એમની અટકાયત કરી હતી. અને આજુ બહુ બહોળી સંખ્યામાં અત્યારે ખેડૂત બધા જાગૃત થઈ જાય. આ સોશિયલ મીડિયામાં બધા અડાઅવળા જોતા હોય. અત્યારે તમારી ટીમ ઘણી જગ્યાએ હું આ બેનનો લાઈવ જોતો હોઉં છું કે બેનની જાને એટલે એ હરાજી પણ બંધ કરી દે. શું લેવા બંધ કરી દે? એની ગેરરીતિ હોય તો જ તો નક્કી એમાં ક્યાં એને છુપાવવા જેવી વસ્તુ હોય? જાહેરમાં કરે ને ઘઉં અમે અહીંયા લઈને જાય botad, તો એમાં પણ એવું કરે છે. આપણી ગાડી ઊભી રાખી દે, ચારસો રૂપિયામાં ઘઉં એને રાખ્યા. પછી ગામમાંથી લોકો લેવા આવે, બે મણ લેવા આવે, પાંચ મણ લેવા આવે, અને ગાડીવાળાને હાંજ સુધી અહીંયા ઊભું રહેવાનું. નકે યાર્ડની પ્રથા એવી ન હોવી જોઈએ. યાર્ડ છે એ ખેડૂતનું યાર્ડ છે, વેચાઈ ગયું તો એનું વજન કરીને એને પૈસા આપી દેવાના, એવું થતું નથી.
વેચાઈ ગયું તો લઈ લીધું. અચ્છા,
એ લોકો રે એ બે મણ પાંચ મણ હાંજ સુધી લેવા આવે ત્યાં લગી ખેડૂતને અહીંયા ઊભા રાખે છે.
માત્ર કપાસમાં જ એવું નથી, બીજા બધા પાક તમે વેચવા જાઓ, મગફળી હોય, ઘઉં હોય, એમાં પણ એ લોકો તમને હેરાન પરેશાન કરે છે. અને તમને શું લાગે છે, ગુજરાતના બધા યાર્ડમાં આવું થતું હશે?
બીજામાં થતું હશે પણ એ એની ગેરરીતિ બીજી છે, એની આપણી પાસે કોઈ માહિતી નથી. આ મારી નરે આંખે મેં જોયેલું છે. એક વખત હું લગભગ બે હજાર છમાં ચારસો હાથ ભરીને કપા લઈને અહીંયા ગયો હતો, તેથી મને સાત હજાર રૂપિયા એને મને દંડ આપ્યો. એ મેં બિલ આ બેનના વિડીયા આવ્યા પછી અમે ગોત્યું પણ મને મળ્યું નથી, ને તમારી વિડીયા સમક્ષ હું રજૂ કરવાનો હતો. તેથી સાત હજાર રૂપિયા મને તે પછી યાર્ડમાં મેં પણ પગ મૂક્યો નથી. અને ખેડૂત સંમેલન જે થયું એ ખરેખર એ યોગ્ય હતું, કોઈ પણ ખોટી વાત હતી નહીં. પણ સરકારે કે જે કાંઈ કર્યું હોય પણ આમાં ખેડૂત કોઈ ઉશ્કેરાણા નથી. બીજી બહારથી ટીમ આવી અને તમે જોઈ શકો લગભગ સો ટકા અમારું માનવું એવું છે કે આ બેનનો જ વિડીયો હતો, લાઈવમાં મેં જોયું હતું, હું અહીં ઘરે જ હતો, આ બેનના ઓલામાં જ મેં જોયું હતું. સિવિલ ડ્રેસમાં એક ભાઈ આવે છે, એ ટોળામાં વચ્ચે આવીને ગાડી ઊંધી નાખી દો, ગાડી એ બાજુમાં ભાઈઓ હતા, એ પછી મને એવા સમાચાર મળે કે એને એમ કીધું હતું ગાડી ઊંધી નાખી દો, નકે ખેડૂત પણ કોઈએ કાંઈ કર્યું નથી.
એના સ્થાનિક લોકોનું એવું કેવું છે કે અમારે તો ખેતી નથી, જમીન નથી, છતાંય અમને ઘરમાં ઘૂસીને માર્યા છે અને જે આંદોલન કરતા લોકો હતા એ બધા ભાગી ગયા છે. તો આ લોકો હતા કોણ? પોલીસના હતા, તમારા ખેડૂતોમાંથી હતા કે એના સ્થાનિક હતા કે કોણ હતા? તમને શું લાગે છે?
સ્થાનિકે નહોતા અને ખેડૂતે નહોતા, સ્થાનિક અહીંયાના નહોતા, એ સો ટકાની વાત. અને આ બધું ટોળું ભાગ્યું, વિખેરાણું, એને ટીયર ગેસ છોડ્યા, પછી જે ખેડૂતો બધા ભાગ્યા, પછી બહુ ગામના લોકોને બહુ માર મારવામાં આવ્યો છે. અને ખરેખર ગામના જ હતા, એમની કોઈની અટકાયત એમને નથી કરી. એમને એવી સમજૂતી કરી કે તમારી માથે અમે કંઈ એક્શન નહીં લઈ, તમે જતા રહો ઘરે. બસો ને સાત જણા મારા ખ્યાલ પ્રમાણે ઈવડેને સવારે છૂટા કરી મૂક્યા છે. અને સુરેન્દ્રનગર જિલ્લાના જે હતા કે રાજુભાઈની છબી ખરાબ થાય એ માટે સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લાના જે હતા એને ટાર્ગેટ કરીને જ રોકવામાં આવ્યા છે.
આજથી દસ પંદર વર્ષ પહેલાં તમે જ્યારે કપાસ યાર્ડમાં વેચવા જતા ત્યારે કેટલો ભાવ આવતો મણનો?
બે હજાર બારમાં ચૌદસો ને પચાસ રૂપિયામાં મેં પણ કપા વેચેલો છે અને મારા લગ્ન થયા બે હજાર એકમાં, તે દિવસે પાંચ હજાર ને બસો રૂપિયા સોનાનો ભાવ હતો.
હમ હમ
અત્યારે સોનાનો ભાવ ક્યાં છે અને કપાનો ભાવ ક્યાં છે? સરકાર એવું કહેશે ખેડૂતને ડબલ આવક કરશું, તેથી અમારું ડીઓપી રહ્યું આઠસો રૂપિયામાં આવતું હતું, આજે અઢારસો રૂપિયા છે.
હમ
ડબલ તો ખર્ચાના થયા છે, ખેડૂતોને કોઈ ડબલ ક્યાંય આવક થઈ નથી, એવું છે.
હમ
આ સરકાર ખોટા બણગા ફૂકે છે કે ખેડૂતોને ડબલ. અમે ખેતી કરવા કોઈ માગતા નથી, આ તો સાત બિઝનેસ કોઈ પાસે છે નહીં, એટલે મજબૂરીના હિસાબે ખેડૂત ખેતી કરે છે, બાકી મજૂરી કરે છે બધા સાહેબ. અત્યારે પાંચસો રૂપિયા મજૂરી છે, અને સાંજે સુઈ જવાનું, કાંઈ ઉપાધિ ના. તો રોડ, ભૂંદડા, ખૂંટડા અને આ બે પગવાળા ખૂંટડા, આ બધાની ધ્યાન અમારે રાખવાની, એના સામે લડવાનું છે. અને સરકાર ખરેખર આ ખોટો નિર્ણય લઈ રહી છે કે ખેડૂત વિરોધી આવું કાર્ય ન કરે.
તમને શું લાગે છે કે તમને ભવિષ્યમાં કપાસના સારા ભાવ મળશે?
આ સરકાર છે ને ત્યાં સુધી તો નથી જ મળવાની, એ સો ટકાની વાત. કોંગ્રેસ સરકાર ભલે ગમે એવી માણસો કહેતા હતા, કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કોંગ્રેસે કરેલા, ભલે એ સત્તામાં નથી પણ એના કામ કરી આપણે વખાણવા પડે. ઈવડાઈને આઝાદ થયો ત્યારે આ કાંઈ પણ આપણે નહોતું. ચાર ચાર ફૂટના રોડ બનાવી, માટી મજૂરથી માટી નાખી નાખીને ઈવડાઈને રસ્તા બનાવ્યા છે. તો આ વેળા તો ઉપર આ મેકઅપ કરે એના ઘોડી પાવડર ઘોડી ખાલી ડામર ચોપડી દેશે. બે દિવસ પાંચ દિવસ જ્યારે સાહેબની સભાઓ કે એમનું સંમેલન હોય એ પૂરતું જ હોય છે, બાકી કાંઈ વિકાસ ગામડે કોઈનો કાંઈ વિકાસ થયો નથી.
કોઈ નેતા આવે ત્યારે રોડ રસ્તા બની જાય છે, આવા બહુ બધા વિડીયો પણ વાયરલ થયા છે, ઘણા બધા આક્ષેપ થયા છે. તમારા ગામડાના આંતરિયાળ ગામડાઓમાં રસ્તાઓ કેવા છે?
આઝાદી થયા પછી અમારે દુધેથી ખાટડીનો રોડ જો ને એ એક જ વખત બન્યો છે, સો ટકા. કોઈ પણ તંત્ર કહેતું હોય તો આવે, હું એની હાજરીમાં એમને બતાવું, જોઈ લઈ, એક જ વખત રસ્તો બન્યો છે, આઝાદ થયો તે દૂનો.
આઝાદીના સિત્તોતેર ઇઠોતેર વર્ષ થઈ ગયા અને એક જ વાર આટલા વર્ષો પછી એક જ વાર રસ્તો બન્યો.
હા, એક જ વાર રસ્તો બન્યો છે, આ લગભગ પાંચેક વર્ષ થયા.
ક્યારે બન્યો હતો? હવે રસ્તાની હાલત કેવી છે અત્યારે?
અત્યારે એ રસ્તો તો હાલે એવો છે, એમ કે અમારા ખેડૂત માણસો જ હાલે, અહીંયા કોઈ મોટા લોડિંગ વાહન હાલતા નથી, એટલે એ રસ્તો હાલે એવો છે. બાકી એક જ રસ્તો એને બનાવ્યો છે.
શું કે આ વખતે પાક કેવો આવ્યો તમારે કપાસનો?
એમાં નુકસાન છે. અત્યારે એક વીઘે દસ મણ જેવો કદાચ ઉતરશે એવું લાગે છે, અંદાજ છે. વરસાદના હિસાબે વરસાદ બહુ પડ્યો આ આ સાલ, એટલે વધારે નુકસાન છે ખેડૂત માટે. અને જ્યારે કોંગ્રેસ સરકાર હતી ખેદી પંદરસો રૂપિયા સત્તરસો રૂપિયા ભાવ હતો, અને ખેદી મોદીજી એમ કહેતા કે બે હજાર રૂપિયા ભાવ હોવો જોઈએ. અત્યારે તેરસો રૂપિયા સાડા તેરસો રૂપિયા ખેડૂતને ભાવ આવે છે. અને આ સરકાર ને એ હાવ ખોટી છે, ખેડૂત માટે હાવ ખોટી છે. ખેડૂતને ગમે ત્યાં ટોર્ચર કરવાનું કામ કરે છે, બીજું કાંઈ છે નહીં. ભવિષ્યમાં સરકાર કદાચ બદલાઈ જાય છે એ સો ટકા.
દસ વર્ષ પહેલાં પેટ્રોલનો ભાવ હાવ ઓછો હતો, સાઠ સિત્તેર રૂપિયા પચાસ રૂપિયા આસપાસ ડીઝલનો ભાવ હતો, તમારા ખાતરના ભાવ ઓછા હતા અને ત્યાં તમને બે હજાર ચૌદમાં તેરમાં ચૌદસો પચાસ અને પંદરસો રૂપિયા આસપાસ કપાસના મણના ભાવ મળતા અને અત્યારે તમને કેટલા મળે છે?
ક્યારે એ વખતે જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે પિસ્તાલીસ રૂપિયા ડીઝલનો ભાવ હતો, અને ભાજપ સરકાર આવી પછી નેવું રૂપિયા ડીઝલ થઈ ગયું. અને એ એ વખતે પંદરસો રૂપિયા સત્તરસો રૂપિયા ભાવ હતો ખેડૂતને, અને અત્યારે અહીં તેરસો રૂપિયા સાડા તેરસો રૂપિયા છે. અને કોઈ બી યાર્ડમાં જાય તો એમ કે આ કડદો છે, એટલે ખેડૂતનું તો કડદો છે, બાકીનો ગમે બે નંબરના ધંધા કરે એને કાંઈ કડદો જ નથી, એ સોનું છે. કોઈ વ્યાપારી હોય, વ્યાપારી નક્કી કરીને આવે કે સવારમાં યાર્ડમાં જાય એટલે નક્કી કરી લેવાનું કે કે પંદરસો રૂપિયા તો કોઈને આપવાના જ નથી, તેરસોથી સાડા તેરસો જ રાખવાના. એટલે એ આખી પેનલ રહીને એ એક જ ભાવ રાખે, કોઈ વધઘટ કરે જ નહીં એમાંથી. એ સો ટકા મેં જોયેલું છે એમ.
તમે બધા ખેડૂતોએ આ મુદ્દે અવાજ ઉઠાવ્યો છે, રજૂઆત કરી છે ઉપર ત્યાંના સ્થાનિક ધારાસભ્યને, સ્થાનિક નેતાને, પછી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે ભાઈ યાર્ડમાં અમારે હારે આવું થાય છે, વેપારીઓ મિલીભગતથી અમને પૂરા ભાવ નથી આપતી?
એમાં એવું છે કે ગમે એ ખેડૂત જાય, કોઈ અવાજ સાંભળવાવાળો નથી, મીડિયાવાળા કોઈ સાંભળવાવાળા નથી, કોઈ કોઈ સાંભળવાવાળો નથી. અવાજ કેને કરવો આમાં? જો raju karpada છે એ સાંભળવાવાળા છે તો એને પૂરી દીધા. એ જો આ ખેડૂત માટે અત્યારે આવ્યા તો એને જેલમાં પૂરી દીધા અને બે અમારા ભાઈને પૂરી દીધા. જે ખેડૂત માટે મથે છે એના એના ગમે ત્યારે પૂરી દબાણ કરીને આવી રીતે ગમે એ માણસને પૂરી દેવાનું. આ ભાજપની અત્યારે એવું હું માનું ત્યાં સુધી એવું છે કે કોઈ બી ખેડૂત જો મેં આગળ કાંઈ કરે તો એને પૂરી દેવામાં આવે છે.
તમારો અવાજ દબાવવામાં આવે છે, તમે એવું કહેવા માંગો છો?
હા, સો ટકા ખેડૂતને દબાવવા માંગે છે, બીજું કાંઈ નથી. બાકી બે નંબરના ધંધા કેટલા ચાલે છે એમાં કોઈ કોઈ દી કોઈ મર્ડર થઈ જાય તો આવું નથી થતું ને. કેટલા મર્ડર કરી દે છે ભાજપના માફિયા, એ કેટલા મર્ડર કરે એને કોઈ પૂરતું નથી. આ ખેડૂત ખાલી ખાલી કરદા માટે ભેગા થાય એના માટેનું આ આ આવી રીતે કરીને ખેડૂતને પૂરી દીધા એ વ્યાજબી નથી.
આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.